ભારતીય અર્થતંત્ર માટે ગુડ ન્યૂઝ છે. ભારતનું વિદેશી હુંડિયામણ અનામતમાં સતત પાંચમા સપ્તાહે વધારો નોંધાયો છે અને વિદેશી હુંડિયામણનું અનામત જે છે તેના રેકોર્ડ હાઈ લેવલ પર પહોંચી ગયું છે. તેર સપ્ટેમ્બરે પૂરા થયેલા સપ્તાહ દરમિયાન વિદેશી હુંડિયામણ અનામતમાં બસો ને ચોવીસ મિલિયન ડોલરનો વધારો નોંધાયો છે અને તે છસો નેવ્યાસી પોઈન્ટ ચારસો અઠ્ઠાવન બિલિયન ડોલર રેકોર્ડ હાઈ થયું છે. તેની સાથે બીજા પણ સમાચાર મહત્ત્વના છે અને સારા છે. ભારતનું ગોલ્ડ રિઝર્વ આઠસો ને નવ્વાણું મિલિયન ડોલર વધીને sixty two point double eight seven બાસઠ પોઈન્ટ આઠસો ને સિત્યાસી બિલિયન ડોલર થયું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સત્તાવાર રીતે આ આંકડા જાહેર કર્યા છે. છે ને ભારતીય ઇકોનોમી માટેના સારા સમાચાર?